ઉનાળા ઋતુ દરમિયાન બાજરીના પાકમાં ઈયળ જેવી જીવાત પડતા પાકની ઉપજ મળે તેમ નથી. સરહદી ધાનેરા તાલુકામાં પાણીની વિકટ સમસ્યા છે, જેને લઈ ખેડૂતો ચોમાસા ઋતુ દરમિયાન વરસાદી પાણીના આધારે ખેતી કરે છે. તો બીજી તરફ જે ગામોમાં ભૂગર્ભમાં સિંચાઈ માટે પાણી મળે છે એ ગામોના ખેડૂતોએ ઉનાળા ઋતુ દરમિયાન બાજરીના પાકનું વાવેતર કર્યું હતું. બાજરીનો પાક તૈયાર થાય તેની સાથે બાજરીના ડોડામાં ઈયળો પડી ગઈ છે, જેને લઈ ખેડૂતોને બાજરીની ઉપજ મળે તેમ નથી. ધાનેરા તાલુકાના ખેડૂતોની હાલત દિવસે ને દિવસે ખરાબ થઈ રહી છે. ભૂગર્ભમાં પાણી નથી, જેને લઈ બોરવેલની મોટરોને નુકસાન થઈ રહ્યું છે. આર્થિક સંકટ સાથે પણ ખેતરમાં બાજરીના પાકનું વાવેતર કર્યું છે, પરંતુ પાક તૈયાર થાય એ પહેલાં બાજરીના પાકમાં મોટા પ્રમાણમાં ઈયળો પડી ગઈ છે, જેના કારણે બાજરીના દાણાને નુકસાન થઈ રહ્યું છે. ધાનેરા તાલુકાના ધાખા ગામના ખેડૂતો જણાવી રહ્યા છે કે પાણીના સંકટ સાથે વધુ એક મુશ્કેલી ખેડૂતો પર પણ પડી ગઈ છે, જેને લઈ ઉનાળાની ઋતુ દરમિયાન બાજરીના પાકમાંથી માત્ર 25% વળતર મળે તેમ છે.
જય જવાન જય કિસાન. આજે આ આપણે 50 ડિગ્રી આજુબાજુ તાપમાન પડી રહ્યું, ખૂબ કાળઝાળ ગરમીમાં પાણીની અમારે ખૂબ અછત છે ધાનેરા તાલુકામાં. એનામાં થોડા ઘણું પાણી છે તો ખેડૂતે થોડું એ બાજરીનું વાવેતર કર્યું હતું. એમાં જિંદગીમાં કોઈ હાથ પેઢી ન દેખી હોય એવી આ વખતે બાજરીની અંદર ઈયળો પડી. ખૂબ પ્રમાણમાં ધાનેરા તાલુકામાં બાજરીમાં ઈયળ પડી, ખૂબ મોટા પાયે નુકસાન કર્યું હોય. અમારે ધકળી આગળ ખેડૂત પાણી વગર ખૂબ દુઃખી તો છે, પણ આ વખતે તો ખૂબ ઉનાળામાં પણ કોઈ અમને ખાવા એવી બાજરી પણ મળે એમ નથી.
પડી સાહેબ, ખૂબ પડી.
હા હા.
મોટા પાયે નુકસાન, અડદ ઉપલું.
હા હા.
હા, અને પાણીની પૂરી સમસ્યા.
બરાબર.
હા, આ અડધી બાજરી થશે નહીં.
હા. શું
હા,
કયા કયા વિસ્તારમાં આ તકલીફ પડી એમ આ વખતે?
ધાનેરા તાલુકામાં આખો.
હા હા.
હા, ઈયળની પાણીની બે સમસ્યા પૂરી છે.
કેટલો પાક મળે એમ તો આ વખતે એમ?
25% નેટ, 75% નુકસાન.
હા હા.
ધાનેરા તાલુકાના ખેડૂતો કે પછી પશુપાલકો કુદરતી આપદા અને પાણીની મુશ્કેલીના કારણે કમર તોડી નાખી છે. સ્થાનિક પ્રજા આર્થિક રીતે દેવાદાર બની રહી છે. ઉનાળાની ઋતુની કાળઝાળ ગરમીમાં પણ ખેડૂતો પોતાના પાકને બચાવવાના મરણિયા પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ બાજરીના પાકમાં પડેલ ઈયળો ભારે નુકસાન કરી રહી છે. બાજરીના દાણાનો નાશ ઈયળો કરી રહી છે, જેને લઈ એકવાર ફરી ખેડૂતો સરકાર તરફી ઓશિયાળા થવું પડે તેમ છે.
આ વખતે એક બાજુ પાણીની તંગી તો બરાબર સર્જાયેલી છે, બરાબર, અને બોરના પાણી ખૂબ તળ નીચે જતા રહે અને એક બાજુ બાજરી બળી રહે તો બીજો કુદરતનો કેર એવો આવ્યો કે ઈયળો આ વખતે પાકમાં ખૂબ મોટા પ્રમાણમાં ઈયળો પડે. 100 ટકાની જગ્યાએ આ વખતે 25% બાજરીનો પાક મળશે. તો ખેડૂતને તો એવી પરિસ્થિતિ સર્જાય કે આ વખતે બાજરી ખાવાને બી ફોફો પડે. 12 મહિનાનો સ્ટોક તો શું, પણ ખાવાને બી ફોફો પડે. તો સરકાર જોડે અમારી એવી માગણી કે સરકાર અમારા ઈયળોને સામે અમને નુકસાનની ભરપાઈ કરી આલે, એવી સરકાર જોડે મારી માગણી છે.
કયા કયા ગામમાં વાવેતર થાય ને?
ધાનેરા તાલુકાના મોટા ભાગના આ વિસ્તારમાં જે અમારા પાણી વિસ્તારમાં જે આ ઈયળનો પ્રોબ્લેમ છે, બાકી વિસ્તાર પાણી નથી, ત્યાં બાજરીનું વાવેતર નથી, એટલે ઈયળ પાણી વિસ્તારમાં છે તો એમને સરકાર અમને સહાય આપે એવી સરકાર જોડે મારી માગણી છે.
નામ કીધું તમારું.